નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળીના વડધ્રા ગામમાં પાણી માટે વલખા મારતી જનતા. નરસિંહ જળ સરકારે બનાવવામાં આવેલી ગામડે ગામડે આવેલી બનાવેલ સંપ હાલ શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે અને કોન્ટ્રાક્ટર લાખો ખર્ચે બનાવેલો વડધ્રા ગામમાં આ પાણીનો સંપ શોભાના ગાંઠિયા સમાન સાબિત થાય છે. વડધ્રા ગામની જનતાને આ સરકારે પાણી પીવા માટે જે સંપ બનાવવામાં આવેલો, વડધ્રા ગામની પાણી નસીબમાં નથી લાગતું. આ સંપ શોભાના ગાંઠિયા તરીકે કરવામાં આવેલો હોય તેવું દેખાય છે. સતત 80 વર્ષના માજી પાણીથી વલખા મારી રહ્યા છે તો શરમજનક કહેવાય. તો કોઈ અધિકારી અને તંત્ર પંચાયત ધ્યાનમાં તાત્કાલિક લેતું નથી. તાત્કાલિક ધોરણે પાણી માટે વારંવાર રજૂઆત ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી કમ મંત્રી કરવા છતાંય તંત્ર આજ દિન સુધી ધ્યાન આપવામાં આવેલ નથી તેમ વિપુલભાઈ સાપરાએ જણાવ્યું. Bureau chief Solanki Rajubhai, News7 India.
નમસ્કાર મિત્રો, ભાઈઓ, આજે મારું નામ સાપરા વિપુલભાઈ મનુભાઈ, ગામ વડોદરા, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. આજે હું વડોદરા ગામની અંદર પાણીના સંપ બનાવવામાં આવેલો છે. 2 વર્ષ થઈ ગયેલા છે. કેટલા? 2 વર્ષ. હજી સુધી ગામની અંદર પાણી પહોંચાડવામાં નથી આવેલું. તો નમ્ર વિનંતી સરકારને કે તાત્કાલિક ધોરણે આ 2 વર્ષ થઈ ગયેલા છે, હજી સુધી આ સંપનું પાણી ગામને પહોંચાડવામાં નથી આવ્યું. ગામ પાણીથી એટલું બધું પીડાઈ રહ્યું છે. તો